રાજકોટના વેપારીને મુંબઈની બાર ગર્લ સાથે દોસ્તી ભારે પડી પત્ની અને શાળા સુધી પહોંચ્યો મામલો રાજકોટથી ઇમિટેશનના ધંધાના કામે વારંવાર મુંબઈ જતા ઇમિટેશનના ધંધારથી યુવાનને મુંબઈની બાર ગર્લ સાથે દોસ્તી થઈ હતી ત્યાં તેની સાથે રહેવા હરવા ફરવા જતાં તેણીને રાજકોટમાં પણ લઈ આવ્યો હતો પરંતુ બાદમાં બાલગર્લ સાથેની આ દોસ્તી તેને મોંઘી પડી ગઈ હતી કારણ કે બાલગર્લની સહેલી એવી અન્ય બાલગર્લે યુવાન અને બાલગર્લના ફોટો વિડીયો લઈ લીધા હતા જેના આધારે બ્લેકમેલ કરી અને રૂપિયા પડાવવાનું શરૂ કર્યું હતું તેનો છેડો આ યુવાનના શાળાને પણ ફોટો મોકલી અને વિડીયો પણ મોકલ્યા હતા અલગ અલગ નંબરોમાંથી ફોન કરી ધમકીઓ અપાતા અંતે આ વેપારી યુવાને પોલીસ ફરિયાદ કરી હતી જે બાદ રાજકોટની ભક્તિનગર પોલીસે દિલ્હીથી યુવતીની ધરપકડ કરી હતી ગઢવી એસીપી ટ્રાફિક હાલ એસીપી પૂર્વ અને ઉત્તરના ચાર્જમાં છું ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એવો બનાવ બનેલ છે કે ઇમરાન યુનુસભાઈ ધાનાણી કરીને રાજકોટના ઇમિટેશનના હોલસેલ વેપારી છે એ જથ્થાબંધ વેપાર અર્થે અવારનવાર મુંબઈ જતા હોય એક વખત એ મુંબઈમાં ગયેલા ત્યાં પનવેલ નાઇટ રાઇડર નામની જે ક્લબ છે ત્યાં ગયેલા અને એમાં આરોહી નામની એક બાલગલ સાથે એને પરિચય થયો તો આરોહીની સાથે એને મિત્રતા વધી એટલે ફરવા અવારનવાર જતા હતા એની બેનપણી આરોહીની બહેનપણી એ ખુશ્બુ કરીને હતી એ પણ પછી એક વખત ત્યાં આવી હતી અને બધા સાથે ફરવા જતા હતા આ આરોહી અને ખુશ્બુ એ અહીંયા રાજકોટ પણ આવેલા અને રાજકોટમાં અહીંયા જામનગર રોડ ઉપર એક હોટલમાં પણ એ લોકો ગયેલા આ બાબતના જે ફોટા છે એ આરોહી સાથે આવેલી ખુશ્બુ એ છે એ ફોટા અને વિડીયોઝ એ બધા પાડી લીધેલા હતા થોડાક દિવસ પછી ભાઈ ફરિયાદી ઇમરાનભાઈ છે એની ઉપર એવો ફોન આવે છે કે ભાઈ તમારા મેં ફોટા અને વિડીયા ખુશબુનો ફોન આવે છે કે મેં પાડી લીધેલા છે અને તમે ડિલીટ કરવા હોય તો પિસ્તાલીસો રૂપિયા મોકલો એમ કરી ધીમે ધીમે એને પંચાણું હજાર પાંચસો રૂપિયા છે એ આ ફરિયાદી પાસેથી પડાવી લીધા પછી છેલ્લે ફરિયાદી પાસે એને પાંચ લાખ રૂપિયાની માગણી કરી અને પછી ફરિયાદીને એમ થયું કે ના આ તો ધીમે ધીમે આનો જે લોભ છે એ વધતો જાય છે તો એને ના પાડતા એના જે શાળા સલમાનભાઈ છે તો ભાઈને એને વિડીયો અને જે ફોટા છે એ મોકલી એને કીધું કે ભાઈ તમારા બેનને એટલે કે આ ફરિયાદીની પત્નીને છે એ આ ફોટાને બધું બતાવજો તો આ રીતે એક્સ્ટોર્શન જેને કહેવાય બરોબર એ રીતે કરી અને માનસિક ટોર્ચરિંગ કરી અને આવો ગુનો કર્યો હોય તો આ વખતની ફરિયાદ છે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી હતી અને ભક્તિનગરના પીઆઈ શ્રી સરવૈયા સાહેબ છે એને એની ટીમ છે એને મોકલી અને આને દિલ્હીથી આ આરોપી છે ખુશ્બુ એને દિલ્હીથી પકડી અને લઈ આવ્યા હતા અને એરેસ્ટ કરી છે હાલ ગઈકાલે એમની પાસે ચોવીસ કલાકના રિમાન્ડ લેવામાં આવ્યા હતા કે આમાં બીજા કોઈ અન્ય આરોપીનો રોલ છે કે કેમ મને એના ખાતામાં અન્ય બીજા કંઈ ટ્રાન્ઝેક્શન કોઈ મોટી રકમના ક્યાં કે નહીં વગેરે હોય એની તપાસ કરવા અને આજે રોજ રિમાન્ડ પૂરા થતાં એને કોર્ટ હવાલે કરવામાં આવનાર